શ્રીમતી વી.ડી. ઘેલાણી મહિલા આર્ટસ કોલેજ સાવરકુંડલામાં 38મો વાર્ષિક ઉત્સવની ઉજવણી તારીખ 6/3/2025ના રોજ શ્રી નૂતન કેળવણી મંડળ સંચાલિત શ્રીમતી વી.ડી. ઘેલાણી મહિલા આર્ટસ કોલેજ સાવરકુંડલામાં 38મા વાર્ષિકોત્સવનું આયોજન કરવામાં આવેલ, જેના અધ્યક્ષપદે ડૉક્ટર દીપકભાઈ શેઠની પ્રેરક ઉપસ્થિતિ હતી તેમજ મુખ્ય વક્તા તરીકે લોકભારતી યુનિવર્સિટી ફોર રૂરલ ઇનોવેશન સણોસરાના ઉપકુલપતિ ડૉક્ટર વિશાલભાઈ ભાદાણી ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનો પ્રારંભ દીપ પ્રાગટ્યથી કરેલ. મહેમાનોનું સ્વાગત કોલેજના કાર્યકારી આચાર્ય શ્રી ડી.એલ. ચાવડા સાહેબે કરેલ તેમજ કોલેજમાં થતી શૈક્ષણિક અને ઇતર પ્રવૃત્તિઓનો અહેવાલ પણ તેઓશ્રી દ્વારા આપવામાં આવેલ. પ્રિન્સિપાલની શ્રીની કામગીરીને બિરદાવતો અહેવાલ પ્રાધ્યાપક છાયાબેન શાહે આપેલ. ત્યારબાદ ઇનામ વિતરણ કરવામાં આવેલ, જેમાં સેમેસ્ટર 2 અને સેમેસ્ટર 5માં પ્રથમ, દ્વિતીય તથા તૃતીય ક્રમે આવનાર તથા વિષય પ્રથમ આવનાર વિદ્યાર્થિનીને શ્રી ઘેલાણી કેળવણી ટ્રસ્ટ તરફથી પારિતોષિક આપીને પ્રોત્સાહિત કરવામાં આવ્યા. સાથે સાથે રમતગમત, સાહિત્યિક, સાંસ્કૃતિક અને કલાને લગતી પ્રવૃત્તિઓમાં નંબર મેળવનાર વિદ્યાર્થિનીઓને પણ પારિતોષિક આપીને પ્રોત્સાહિત કરવામાં આવેલ. કોલેજની વિદ્યાર્થીની ચુડાસમા આરતીએ વર્ષભર થયેલી કોલેજની પ્રવૃત્તિઓ દ્વારા વિદ્યાર્થીઓને થયેલ ફાયદો જણાવતા કહેલું કે કોલેજની તમામ પ્રવૃત્તિઓથી અમારું ઘડતર થયું છે અને અમારા આત્મવિશ્વાસમાં વધારો થયો છે. ડૉક્ટર વિશાલભાઈ ભાદાણીએ વિદ્યાર્થિનીઓને ટેકનોલોજીનો ઉપયોગ કરીને કારકિર્દીનું ઘડતર કરી પોતાની સ્વઓળખ કઈ રીતે ઊભી કરવી, પોતાના માતા પિતાને કઈ રીતે મદદરૂપ થવું તે વિશે પ્રેરક પ્રવચન આપ્યું હતું. ડૉક્ટર દીપકભાઈ શેઠે પણ વિદ્યાર્થિનીઓને પોતાનું ધ્યેય કઈ રીતે પ્રાપ્ત કરવું તે વિશે પોતાનું વ્યક્તિગત દ્રષ્ટાંત આપીને સમજાવ્યું. મેનેજિંગ ટ્રસ્ટી શ્રી મુકુંદભાઈ નાકરેચા, પ્રમુખ શ્રી ચંદ્રિકાબેન ઘેલાણીએ પ્રેરક પ્રવચન આપેલ. વાર્ષિકોત્સવના કાર્યક્રમનું સભા સંચાલન કોલેજની વિદ્યાર્થીની નિમાવત કૃપા તથા ઇનામ વિતરણના કાર્યક્રમનું સંચાલન ચુડાસમા આરતીએ કરેલ. સ્વાગત ગીતની રજૂઆત જાદવ સાનિયાએ કરેલ. આભાર દર્શન પ્રાધ્યાપક ડૉક્ટર પ્રતિમા શુક્લએ કરેલ. કોલેજની સજાવટ પ્રાધ્યાપક ડૉક્ટર પ્રતિમાબેન શુક્લ, ડૉક્ટર જાગૃતિબેન રાઠોડ, પ્રાધ્યાપક નયનાબેન કાપડિયા તથા પ્રાધ્યાપક ખુશ્બુબેન બગડાના માર્ગદર્શન નીચે કરવામાં આવેલ. વાર્ષિકોત્સવના કાર્યક્રમના સમાપન બાદ પ્રાધ્યાપક ડૉક્ટર રૂકસાનાબેન કુરેશીના માર્ગદર્શન નીચે નાનકડો સુંદર સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કરવામાં આવેલ. તેના પ્રોત્સાહન રૂપે સમગ્ર સ્ટાફ દ્વારા રોકડ પુરસ્કાર આપવામાં આવેલ. સાંસ્કૃતિક કાર્યક્રમનું સભા સંચાલન ચૌહાણ આશિયા તથા બોરીચા રાજશ્રીએ કરેલું. કાર્યક્રમને અંતે સમગ્ર વિદ્યાર્થીઓ તથા મહેમાનોને કોલેજ તરફથી સ્વાદિષ્ટ ભોજન પીરસવામાં આવ્યું. સમગ્ર કાર્યક્રમ દરમિયાન શ્રી નૂતન કેળવણી મંડળના પ્રમુખ શ્રીમતી ચંદ્રિકાબેન ઘેલાણી કામદાર ઉપરાંત શ્રી કનુભાઈ ગેડિયા, મેનેજિંગ ટ્રસ્ટી શ્રી મુકુંદભાઈ નાગરેચા, ટ્રસ્ટી શ્રી જયંતિભાઈ વાટલિયા તથા વિનુભાઈ રાવળ અને પત્રકાર યોગેશભાઈ ઉનડકટની પ્રેરક ઉપસ્થિતિ રહી. કાર્યક્રમને સફળ બનાવવામાં સમગ્ર સ્ટાફ તથા વિદ્યાર્થીનીઓએ જહેમત ઉઠાવેલ.
શ્રીમતી વી.ડી. ઘેલાણી મહિલા કોલેજનો 38મો વાર્ષિક ઉત્સવ આજે દીપકભાઈ શેઠના અધ્યક્ષ સ્થાને અને મુખ્ય વક્તા વિશાલભાઈ ભાદાણીના યજમાન પદે યોજાઈ ગયો, જેમાં વર્ષભરમાં જે જુદી જુદી પ્રવૃત્તિ થઈને મોમેન્ટો આપી અને સત્કારવામાં આવ્યા અને સાથોસાથ નાનકડો એવો સાંસ્કૃતિક કાર્યક્રમ પણ રજૂ કરવામાં આવ્યો.
નમસ્કાર. શ્રીમતી વી.ડી. ઘેલાણી મહિલા આર્ટ્સ કોલેજમાં આજે 38મો સાંસ્કૃતિક 38મો એન્યુઅલ ડેનો કાર્યક્રમ છે એ યોજાઈ ગયો, જેમાં સાંસ્કૃતિક કાર્યક્રમ છે એ રજૂ કરવામાં આવ્યો. 31 બહેનોએ છે એમાં ભાગ લીધો. એમાં જુદી જુદી કૃતિઓ છે એ પ્રસિદ્ધ છે એ કરવામાં આવી.
નમસ્કાર, હું ચૌહાણ આસિયા, વીડી ઘેલાણી મહિલા આર્ટ્સ કોલેજમાં અભ્યાસ કરું છું. આજે અમારા કોલેજમાં એન્યુઅલ ફંક્શનનો કાર્યક્રમ ઉજવવામાં આવ્યો હતો. તેમાં સૌપ્રથમ અમે પ્રાર્થના દ્વારા કાર્યક્રમની શરૂઆત કરી હતી. તેમાં દીપ પ્રાગટ્ય કર્યું હતું અને ત્યારબાદ ઇનામ વિતરણ કર્યું હતું અને અમારા કોલેજના પ્રિન્સિપાલ શ્રી ચાવડા સર દ્વારા અમારા કોલેજમાં થતી વર્ષભરની જે પ્રવૃત્તિઓ છે એમાં વાર્ષિક અહેવાલ રજૂ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ સાંસ્કૃતિક કાર્યક્રમ કરવામાં હતો અને સભામાં દરેક ઉપપ્રમુખો અને દરેક ટ્રસ્ટીઓ ઉપસ્થિત રહ્યા હતા. અને ત્યારબાદ સણોસરાના ઉપકુલપતિ વિશાલભાઈ ભાદાણીએ વક્તવ્ય આપ્યું હતું. તેમાં બહેનોએ પોતાના કારકિર્દી લક્ષી માર્ગદર્શન આપવું, કેવી રીતે આગળ વધવું તે અંગેનું ભાષણ આપ્યું હતું. અને અમારા સાંસ્કૃતિક કાર્યક્રમને સિદ્ધ બનવા માટે તમામ વિદ્યાર્થી બહેનો અને શિક્ષકોએ ખૂબ જ યોગદાન આપ્યું હતું. ધન્યવાદ.